હાલો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને આ ઘર જેવો ડાયરો અને મારા ખાસ ભાઈબંધ નીરુભાઈ, એમની બેબીના ઢેકનો પ્રસંગ છે, માટે જમવા માટે રાજકોટ પાર્ટી પ્લોટમાં જઈ રહ્યા છે. અને આ જે ભાઈ છે, આ ઘનશ્યામભાઈ છે, જે તેમના નાના ભાઈ છે. એની પાસે ડ્રાઈવર તો પુષ્કળ છે, પણ પોતાને એટલો આમ હરખ અને એવો પ્રસંગ છે તો ખુદ પોતે ડ્રાઇવિંગ કરે. જુઓ તમે, આ એના નાના ભાઈ છે. આ મારા ખાસ ભાઈબંધ
હાલો ભાઈ,
લાભુભાઈ, ભાનુભાઈ લાવડિયા બગદાડિયાથી પધારેલ છે.
ભાનુભાઈ લાવડિયા બગદડિયાથી પધાર્યા છે અમારો પ્રસંગ ઉજળો કરવા.
અને અમારો પ્રસંગ સારો એવો જાય અને આ પ્રસંગમાં સૌ સારી રીતે સહભાગી થાય એ રીતે રાજકોટ યુવા પાર્ટી પ્લોટ ખાતે જમવા જઈ રહ્યા છે.
ડાયમંડ પાર્ટી પ્લોટ છે,
અને પાર્ટી પ્લોટનું નામ Diamond party plot Rajkot.
ડાયમંડ છે. રાઠોડના આંગણે રૂડો અવસર છે.
અને રાઠોડ પરિવાર રાયમલભાઈને ત્યાં રૂડો અવસર છે, એ માટે જમણવાર માટે રાજકોટ જઈ રહ્યા છે.
રાયમલભાઈ રાઠોડ.
આ અમારે 2 વર્ષ પછી આ અમારા નીરુભાઈ છે, એમના દીકરા હરદેવભાઈ છે, એમને પણ ઘોડિયા ચડાવવા છે. એમના કાકાનો હરખ પણ ખૂબ જ છે. અને જો આ ઘરનો ડાયરો છે,
આટલે એ મારો
ઘરનો ડાયરો છે અને ઘરની મોજ છે. જુઓ તમે,
હા,
આ ભાઈબંધ છે ફોર વ્હીલના બહુ જોરદાર કારીગર છે. અને જેઓનું ગેરેજ
સરદાર માધવ ગેરેજ કયો.
સરદાર માધવ ગેરેજ.
75 75 80 90 55.
અને તેમનો મોબાઈલ નંબર છે 757586 9055.
90 55. હા.
અને આમ જો વિશ્વાસપૂર્વક અને ખાતરીપૂર્વક પોતે ફોર વ્હીલના જોરદાર કારીગર છે. અને હાજર વલયમાં તમને જોવા મળશે ત્યાં. આમાં પાછળ લાઈટ છે ને, એટલે એક જ વાર લઈ લેવાનું, ખાલી એક જ વાર આમ. હા, પાછળ જોજો તને ચાલ રાખું.
તો તમે જોઈ શકો છો કે આ ફૂલે ફૂલ ટ્રાવેલિંગમાં બધા ઢીપના પ્રસંગમાં રાજકોટ મુકામે જઈ રહ્યા છે. અને આ ઘનશ્યામભાઈ ટૂર્સ અને ટ્રાવેલ્સના ખૂબ જ જાણીતા અને સારા એવા ડ્રાઈવર છે.
વૃંદાવન ટૂર ટ્રાવેલ છે આપણું. કોઈ પણ
અને તેમના ટ્રાવેલ્સનું નામ વૃંદાવન ટ્રાવેલ્સ છે. જો ગમે ત્યાં તમારે લગ્ન પ્રસંગ હોય, ચાંદલો હોય કે તમારે ક્યાંય પણ ચારધામ યાત્રા હોય તો ગાડી મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળ એટલે ઘનશ્યામભાઈ ખાટરિયા, જેમનો મોબાઈલ નંબર છે
ધાર્મિક ધાર્મિક તથા ઐતિહાસિક સ્થળોમાં 99134 42502.
99134 42502. તો આમ જો મારા વાલેડાઓ, તમે તૈયાર થઈ જાઓ, ગમે ત્યારે તમારે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું ગમે ત્યાં ફરવા જવું હોય તો તમે જઈ શકો છો.
રસોઈ બસોઈ સાથે મળશે. રહેવા જમવાની સુવિધા તમામ અમારી બસમાં ઉપલબ્ધ છે.
અને આ બસમાં તમારે પેસેન્જરને રહેવા જમવાની તમામ સુવિધા ઉપલબ્ધ છે અને એ પણ ખાતરીપૂર્વક.
એસ્ટ્રા વાળાને ખબર વાળાને નહીં.
આ જે રોડ છે એ મોટા માંડવા સરદાર રોડ છે.
અહીંયા કીધું બી આવે.
જુઓ તમે અહીં જોઈ શકો છો, અહીંયા ખેતી લાયક જમીન બનાવવા માટે જેસીબી પણ કામ કરી રહ્યું છે. આ બોડીની હોતી લાઇટ કરીને ઘડીક વાર ક્યાંથી થઈ
રોડની રેટ કીધો કને.
એટલે અહીં સફેદ થોડા ફોટા આમ લાઇટમાં આવે. મેં તો ફૂલે ફૂલ લાઇટ કરી નાખી છે.
મારો રીલ લ્યો મુકેશભાઈ.
હા હા.
વાહ ભાઈ વાહ. આમ બહાદુરભાઈને દેવાય એટલે બે બે બધાને લઈ લ્યો.
હાલો, ઘનશ્યામભાઈના નાના ભાઈ બહાદુરભાઈ છે.
વિજયભાઈ કુંવરિયાને જ લ્યો.
મુકેશભાઈ, અમે બોલીએ એમાં સફાઈ જ ન સફાઈ.
આવે આવે આવે.
બધી સફાઈ છે.
આ છે વિજયભાઈ કુવાડિયા, જેઓને શ્રીનાથજી કરિયાણા પ્રોવિઝન સ્ટોર મોટા માંડવા ખાતે સોરાપની બાજુમાં દુકાન ચલાવે છે
હા, મોહિની મોહિની આપવી તો.
અને ખેતી માટે પોતાનું ટ્રેક્ટર છે અને સાહ નાખવા કે જે કાંઈ તમારે ખેતી લાયક કામ હોય તો એ કરી આપશે.
રોટલી સાથે.
હા, અને આ વિજયભાઈ એવું નથી કે જે પૈસાવાળા હોય એનું જ કામ કરે. ગમે એનું ટ્રેક્ટર પૈસા ન હોય તો એ કામ કરી દે, પછી તમારે થાય તેથી પૈસા દેવાના. આ કાપીને આ પાછું મૂકી દઉં.
રોકડા પૈસે કરવું હોય તો મારી પાસે મોકલજો હો ગ્રાહકને. રોકડા પૈસે કરવું હોય તો મારી પાસે મોકલજો.
કહું એમ,
હા.
જો રોકડા પૈસા કામ કરવું હોય તો આ બહાદુરભાઈનો સંપર્ક સાધવાનો તમારે.
તો કામ બહુ સારું હે.
એનું કામ બહુ સારું છે ને પોતે આઈસર ના ખૂબ સારા એવા જાણીતા ડ્રાઈવર છે. અને તમારે કોઈ પણ ખેતી લાયક ને કઈ જે ખેત પેદાશ હોય સપ્લાય કરવા માટે પોતાની ગાડી હકાલે છે. અને આ ભાનુભાઈ લાવડિયા રહ્યા એ મારા ખાસ ભાઈબંધ છે અને અસત રાહતમાં અમે ખૂબ મસ્ટર કારકુન તરીકે ફરજ બજાવી હતી.